તારીખ ચૌદથી બાવીસ જાન્યુઆરી સુધી દેશના વડાપ્રધાન NarendraModi દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. દરેક ગામ કે શહેરોમાં દરેક નાના મોટા તમામ મંદિરમાં તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, જેના સંદર્ભે મંદિરોમાં સ્વચ્છતા અભિયાન શરૂ કરવા માટે આહવાન કર્યું હતું. જેના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ, ભાજપ શહેર પ્રમુખ મયુર પટેલ, પાલિકાના કાઉન્સિલરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ઉપસ્થિતિમાં મંદિરમાં કચરા પોતા કરવામાં આવ્યા હતા.
ભારત વર્ષમાં પાંચસો પચાસ વર્ષથી ભારતની પ્રજાને વિશ્વની પ્રજા જે ક્ષણની આતુરતાથી રાહ જોઈ રહી હતી તે અયોધ્યામાં શ્રી રામનું મંદિર જ્યારે બનવા જઈ રહ્યું છે ત્યારે ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો સ્વચ્છતા એ જ પ્રભુતા એ સંદેશ હેઠળ ચૌદ તારીખથી બાવીસ તારીખ સુધી દરેક મંદિરોમાં ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો કાર્યકરથી માંડીને મોટામાં મોટા નેતા, એટલે અમારા વડાપ્રધાનશ્રીએ પણ મંદિરમાં કાર સેવા કરી છે, એ રીતના અમે પણ કાર્યકરો આજે દરેક મંદિરમાં જઈ અને સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે, તેમનું અમને ગૌરવ છે. આજે ગણપતિ મંદિરમાં, સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં અમે સાફ સફાઈનો કાર્યક્રમ કરવા આવ્યા છે. ભગવાન ગણેશજીની અમારી પર ખૂબ કૃપા થાય. આ સાથે અમારી જિલ્લાની ભારતીય જનતા પાર્ટીની અને આણંદ શહેરની સમગ્ર ટીમ હાજર રહી છે.
પાડી બે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો નિર્માણ.